નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. હવે આ નગરપાલિકાનું કરોડો રૂપિયાનું બિલ ચૂકવવાનું બાકી છે. બનાસકાંઠાના ધાનેરા નગરપાલિકાનું 4 કરોડ અને 26 હજાર રૂપિયા બિલ, વીજ બિલ ચૂકવવાનું બાકી છે. તેથી અહીં યુજીવીસીએલે લાઇટનું કનેક્શન કાપ્યું છે. ધાનેરા નગરપાલિકાને બિલ ભરવા માટે નોટિસ મળી હતી, છતાં પાલિકાએ વીજળી બિલના નાણાં ભર્યા નહોતા. મંગળવારથી નગરપાલિકા કચેરીમાં અંધારું છે. નગરપાલિકામાં કામ માટે આવતા લોકોને પણ અંધારામાં રહેવું પડ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 5 મિનિટમાં બેટરી ફૂલ ચાર્જ થશે. લોકો ઇલેક્ટ્રિક વાહનો ખરીદવામાં રસ ધરાવતા હોવા છતાં તેમના ચાર્જિંગમાં મોટો અવરોધ બની ગયો છે. વાહનોમાં પેટ્રોલ અને ડીઝલ તરત જ ભરી શકાય છે, જ્યારે ઈવીને કલાકો સુધી ચાર્જ કરવી પડે છે. આ સમસ્યાને ચકાસવા માટે અમેરિકન સંશોધકો એવી બેટરી ઉપર કામ કરી રહ્યા છે જે 5 મિનિટમાં ફૂલ ચાર્જ થઈ શકે છે. તેઓએ તાજેતરમાં જાહેરાત કરી છે કે આ બેટરી, જે સંશોધન તબક્કામાં છે, ટૂંક સમયમાં ઉપલબ્ધ કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ પછી પણ દોરીનો કહેર જોવા મળ્યો છે. યુવકનું ગળું કપાયું છે. વડોદરા શહેરમાં મકરપુરા વિસ્તારમાં બાઇક ઉપર એક યુવક પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન પતંગથી દોરીથી તેનું ગળું કપાઈ ગયું હતું. આ દોરી ઘણી ધારદાર હતી, જેથી વિપુલ પટેલનું ઘણું લોહી વહી ગયું હતું. તેથી તે ત્યાં જ ઢળી પડ્યો હતો. તેને હોસ્પિટલ લઈ જવાયો હતો. ધારદાર દોરીઓ પર પ્રતિબંધ છે, છતાં ગુજરાતમાં આવા કિસ્સાઓ બનતા જ રહે છે. આ મામલે તમારો પણ વિચાર જણાવજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક તરફ ગુજરાતમાં આગામી દિવસોમાં ઠંડી ઓછી થશે તેવી આગાહી કરવામાં આવી છે, તો બીજી તરફ હિમાચલ પ્રદેશમાં લાહોલ અને સ્પીતિ જિલ્લામાં હિમવર્ષા થઈ છે, જેને લઈને હિમાચલ પ્રદેશમાં આવેલા ઉદયપુરમાં ચારે બાજુ બરફના જાડા પડ જોવા મળ્યા છે. તમે પણ આ હિમવર્ષાના દ્રશ્યો જોઈ શકો છો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.